નમસ્કાર, આપને ચોક્કસપણે જણાવી દઈએ તો સાબરકાંઠા જિલ્લા પોશીના તાલુકાના સાલેરા ગામની એક આંગણવાડીને લઈને વાતચીત કરીએ તો આંગણવાડી તો 2012ની અંદર લક્ષ્મીબેન તેમાભાઈ રોઈસા એમનું જાહેરનામા બાદ કંઈક ભરતી થઈ હતી. તેને લઈને વાતચીત કરીએ તો તેમને 2012ની અંદર જે નોકરી લાગ્યા હતા સાલેરા ગામની અંદર આંગણવાડીમાં, તો તેમને ત્યારથી જ આ દિવસ સુધી તેમને નોકરી પદ પર જવા નહીં દેતા અને ત્યાં વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આજ દિવસ સુધી તેમનો પગાર પણ અટકાઈ રહ્યો છે અને પગાર પણ નથી મળતો તેવી જાણકારી મળી રહી છે. અને લક્ષ્મીબેન સાથે જોડાયા છે, લક્ષ્મીબેન સાથે વાતચીત કરીશું કે આજ દિવસ સુધી તમે સરકારમાં અવાજ કેમ નથી ઉઠાવ્યો, શું કારણ છે, શું પરિસ્થિતિ છે, એ સમગ્ર વિગત જાણવાનો પ્રયાસ કરીશું. લક્ષ્મીબેન, તમારે જે 2012ની અંદર જે ટેડાઘર તરીકે તમારી નોકરી ફરજ બજાવતા હતા, તો શું કારણ, શું પરિસ્થિતિ તમને નડી હતી અને કોણ કોણ તમને નોકરી નથી કરવા દેતું એ વિગત જણાવશો. શું શું તકલીફો છે તે?
સાહેબ, મારે 2001 8/12માં મારો ઓર્ડર મળ્યો ને પછી હું ત્યાં આંગણવાડીએ ગઈ એટલે મને આંગણવાડીએ કાર્યક્રમ તે એ અમને નથી મળતી અને કોઈ નહોતું મળતું. એક મહિનો તો હું સખત જઈને આવી. પછી હું ત્યાં ગઈ એટલે કાર્યક્રમ મળી હતી, એ મને નાસ્તો નથી કાઢી આપતી અને હું જે મારી ફરજમાં એ મને તમે આલો હોય એ મને કરી આલો એમ. તે પછી કે મારી જોડે કે નહીં કીધું કે ત્યાં જ જવું પડે કે સીડીયુપીઓ પાસે. તે સીડીયુપીઓ પાસે હું જતી ને આંગણવાડીએ જતી, ત્યાં ધક્કા ખાતી ને ખેડ બ્રહ્મા ધક્કા ખાતી. પહેલો તે ખેડ બ્રહ્મા તાલુકો હતો, તે ધક્કા ખાતી. તે ત્યાં સીડીયુપીઓ મને બોલતી કે તું જ ત્યાં નહીં જતી ને આખો દિવસ અહીંયા આવ આવ કરો એમ કહીને મને બોલતી હે. પછી તોય 4-5 મહિના હું ગઈ હે. પછી મેં કીધું કે તમે કેમ કરો તે પગાર મને કાઢી આપો એને, હું તો અહીંયા ફરજ બજાવવા મંજૂર હું એમ. તે કે ના કે પગાર ને કાઢી આલી કે મજૂરી તો કરતી નહીં એમ કહીને મને બોલતા. પછી એમ કરે કરે ને એમને મને છૂટા કરવાનો આદેશ આપ્યો. પછી આદેશ આપ્યો તો એ જોઈને પછી પાછું અમે આગળ કાર્યવાહી કરીએ. મેં ઘણી જગ્યા કાર્યવાહી કરી પણ એ નિકાલ અમને આ કોઈ નતા કરી આલતા. એ વખત પછી અમે ત્યારથી હાઈકોર્ટમાં કેસ મૂક્યો. ત્યાંથી પછી આ અહીંયા આવે તે કોઈ રિપોર્ટ તાલુકામાંથી કંઈ આવતા નથી. એટલે મેં વીડિયાવાળાને જાણ કરી. વીડિયાવાળા અહીંયા આવ્યા તે મને પૂછ્યું તમારે શું પ્રોબ્લેમ છે એમ. તે મેં બધી એમને જાણકાર કરી. આજ દિન સુધી હું આંગણવાડીએ નોકરી કરવા મંજૂર હું પણ મને મંજૂર નોકરી કરવા દેતા નહીં, એવી મારી વિનંતી છે.
લક્ષ્મીબેન, તમને જે નોકરી કરતા તે ટેડાઘરની અંદર નોકરી કરતા તમને કોણ અટકાવે છે? શું શું તકલીફ છે? કોણ તમને ના પાડે છે નોકરી કરવા?
આંગણવાડીએ સાહેબ મને કાર્યક્રમ કે કે તમને ઓર્ડર આપો એ જ અહીંયા આવીને તમને હાજર કરે એમ મને કહેતી. હું સુપર પેલી સીડીઓ પાસે જાઉં, સુપરવાઇઝરને હું કહેતી હતી. સુપરવાઇઝર કે કે તમારા કાર્યક્રમને કંઈક વિરોધ એ તમે નિકાલ કરો, તો અમારા કાર્યક્રમને કશું વિરોધ નતું કે ગોમ લોકો સાથે અમારો વિરોધ નહીં એ આજ દન સુધી.
જી, મારો પ્રશ્ન એ છે કે મીડિયા તરફથી કે તમને જે નોકરી કરતા કોણ અટકાવે છે, કોણ રોકે છે તમને, શું કોણ દબાણ કરે છે તમને? રાજકીય દબાણ છે કે શું દબાણ છે તે જણાવશો?
રાજકીય વિષય સાહેબ, એ કાર્યક્રમનો ઘરવાળો એ ડેલિકેટ હતા ને એમના દિયર એ સરપંચ હતા. એમને પૂછ્યું કે આ તમે હું કેમ મને અટકાવો કરો, કે મારી જે નોકરી આગળથી આવી હે મને કરવા દો તમે ને જે મારા ફરજમાં આવતું હોય આપો એમ. તે ના કે એ તો કે તમને કે ત્યાં જવું પડશે ને એમ કરી કરીને બધા કે ને આંગણવાડીએ જવું એટલે કાર્યક્રમ પણ તે હાજર રહેતી નહીં, મન સર મન કોઈ કાઢી આપતી નહીં એ.
બરાબર. તો આજ દિવસ સુધી જે બાળકોને જે પોષણ, જે આહાર આપવાનો આવે છે, જમવાનું આપવાનું આવે છે, તો કોણ આપે છે તે તમે જાણકારી મેળવી?
એ સાહેબ કાર્યક્રમ પોતે જ આલે.
પોતે જ આપે છે. શું નામ છે કાર્યકર્તાનું?
બલીબેન.
બલીબેન, બરાબર. તો સરકારને તમારે શું કહેવું છે કે આ બાબતને લઈને તમારી આ જે મેટર છે એ હાઈકોર્ટ સુધી તમે જે રજૂઆત કરી છે અને હાઈકોર્ટની અંદર તમે કેસ બી દાખલ કર્યો છે, તો હજી સુધી પણ નિકાલ નથી આવ્યો, તો તમારે સરકારશ્રીને શું કહેવું છે? અહીંયા પોશીના જે તંત્ર જે બેઠું છે પોશીના તાલુકાની અંદર, તેમને શું કહેવું છે તે જણાવશો?
સાહેબ મને હાજર કરે ને મારે પડતી પગાર એ મને આલી દઈએ, આપી દેવી મારી વિનંતી.
તો દોસ્તો, તમે જોયું કે લક્ષ્મીબેનને જે ટેડાઘરની અંદર નોકરી પ્રાપ્ત થઈ હતી 2012ની અંદર, તો તે નોકરી હજી સુધી તેમને ટેડાઘરની નોકરી કરવા દેવામાં નથી આવી રહી. તો ક્યાંક ને ક્યાંક આ કોણ ઇન્વોલ્વ હોઈ શકે તેની પૂર્વ તપાસ મીડિયા દ્વારા કરવામાં આવી રહી છે. તો દોસ્તો, આજના ખાસ રિપોર્ટ સાથે હું છું પ્રકાશ ડામોર. ધન્યવાદ.